સુદર્શન ચક્ર એટલે કે ભગવાન વિષ્ણુનું એક જાણીતું આયુધ. એટલે કે ભાગવત પુરાણ બાર અગિયાર ચૌદમાં તેને તેજ તત્વ કહ્યું છે. ગોપાલોત્તરાત્પની ઉપનિષદ અનુસાર બાળક સમૂહ અતિ ચંચળ સમદ્રષ્ટિ મન એટલે સુદર્શન ચક્ર. સુદર્શન ચક્રનો મંત્ર જમ ખમ વમ સુદર્શનાય નમઃ છે. તે અગ્નિપુરાણમાં મળે છે. અગ્નિપુરાણમાં સુદર્શન ચક્રના ન્યાસ, ધ્યાન વગેરેનું વર્ણન પણ છે. સહસ્ત્રાર હું ફટ સુદર્શન ચક્રનો મૂળ મંત્ર છે. અગ્નિપુરાણ અ ચક્રાકાર સુદર્શન કમળાસન ઉપર બિરાજે છે. તેની આભા અગ્નિ જેવી તેજસ્વી છે. તેના મુખમાં દાઢ છે. તે ચતુર્ભુજ હોવા છતાં અષ્ટભુજ છે. તે વિષ્ણુ સ્વરૂપ હોવાથી શંખ, ચક્ર, ગદા, પદ્મ, મુસલ, અંકુશ, પાશ અને ધનુષ ધારણ કરે છે. તેના કેશ પિંગલ વર્ણ છે. તેના નેત્ર લાલ છે. ભાગવતમાં તેની સ્તુતિ કરતા કહ્યું છે કે હે સુદર્શન, તમારો આકાર ચક્ર જેવો છે. તેના છેડા પ્રલયકાલીન અગ્નિ જેવા તેજસ્વી છે. ભગવાનની પ્રેરણાથી તે બધે ફરે છે. જે રીતે અગ્નિ વાયુના સહાયથી સૂકા ઘાસને બાળે તેમ અમારી શત્રુ સેનાને જલ્દીથી બાળી નાખો. શિલ્પરત્નમાં ષટકોણ કમળ ઉપર બિરાજેલા સુદર્શન ચક્રને શત્રુઓના નાશ માટે પ્રાર્થના વંદન કરવામાં આવે છે. તે ચક્ર, શંખ, ધનુષ, ફરસી, તલવાર, અસી, ત્રિશૂળ, પાશ, અંકુશ, અગ્નિ, ખડગ, ખેટ, હલ, મુસલ, ગદા અને ભાલો ધારણ કરે છે. તેની દાઢો ભયાવહ છે. તેના કેશ જ્વાળામય છે. તેનો દેહ સ્વર્ણસમ છે. તેનું સ્વરૂપ ડરામણું છે. ભાગવતમાં અંબરીષે સુદર્શન ચક્રનું સારગર્ભિત અને ભાવપૂર્ણ સ્તવન કર્યું છે. વામન પુરાણ અનુસાર શિવે વિષ્ણુને સુદર્શન ચક્ર આપ્યું હતું. શ્રીવત્સને હરવા ઈચ્છતા, શ્રી દામાન નામના અસુરને મારવા ઈચ્છતા વિષ્ણુએ ભગવાન શંકરનું આરાધના કરતા તેમને તેમનું સુદર્શન ચક્ર આપ્યું હતું. તે બધા દેવોના તેજમાંથી બનાવીને શિવે વિષ્ણુને આપેલું. જગન્નાથપુરીમાં સ્ટેશનની પાસે સમુદ્રના કિનારે ચક્રતીર્થ છે. ત્યાં કુંડ છે. તેમાં સુદર્શન ચક્ર પડ્યું હતું. તિરુપતિના પહાડ ઉપર પણ ચક્ર તીર્થ આવેલું છે. અંબરીષે ભાગવતમાં સહસ્ત્રાર સુદર્શન ચક્રની અગ્નિ, સૂર્ય, સોમ, અપ વગેરે રૂપે સ્તુતિ કરી છે. તેને તેને ધર્મ, અમૃત યજ્ઞ, અખિલ યજ્ઞનો ભોગતા, લોકપાલ, સર્વાત્મા, તેજ અને પરમ પુરુષ કહેલ છે. વામન પુરાણ અનુસાર સુદર્શન ચક્રના બાર આરા નવ નાભી, માસ, રાશિઓ અને ઋતુઓના પ્રતીકરૂપ છે. ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર દ્વારા દુર્વાસાના ત્રાસમાંથી અંબરીશને છોડાવ્યો હતો. શ્રીકૃષ્ણ શિશુપાલનો વધ પણ સુદર્શન ચક્ર દ્વારા કર્યો હતો. સુદર્શન વિષ્ણુ કે શ્રીકૃષ્ણનું અમોઘ આયુધ છે. ભાસના દૂત વાક્યમાં પણ સુદર્શન ચક્રને યાદ કરવામાં આવ્યું હતું. અગ્નિપુરાણમાં સુદર્શન ચક્રના ચક્ર ન્યાસ, અંગન્યાસ જેવા ન્યાસ પણ બતાવ્યા છે. ક્ષુદ્ર ગ્રહ સર્વ સાધન અને અભીષ્ટ માત્રની પ્રાપ્તિ કરાવનાર સુદર્શન ચક્રની પૂજામાં મસ્તક, આંખ, મુખ, હૃદય અને ગુહ્ય અને પગના અક્ષર ન્યાસ પણ બતાવ્યા છે. ચક્ર અને કમળ રૂપે આસન ઉપર બિરાજેલા અગ્નિસમા તેજસ્વી દ્રષ્ટાધરી ચતુર્ભુજ પિંગળ કેશ અને નેત્રવાળા ત્રણેય લોકમાં વ્યાપેલા શંખ, ચક્ર, ગદા, કમળ, શલાકા અને અંકુશને હાથમાં ધારણ કરનાર ધનુર્ધારી સુદર્શન ચક્રના કેન્દ્ર નાભીમાં અગ્નિની જ્વાળા કલ્પી તેનું આરાધન કરવાથી વ્યાધિ માત્ર નાશ પામે છે. પિત્ત વર્ણ ચક્રધર સુદર્શનના રક્તવર્ણા આરાધો અને તે વચ્ચે શ્યામ છે, તેની વચ્ચે શ્વેત છે, બહાર કૃષ્ણ વર્ણની પાર્થિવ રેખા છે. આવા બે ચક્ર દોરી તેના વ્યજનો વિધિ હોમ અગ્નિપુરાણમાં આપવામાં આવ્યો હતો. સુદર્શન ચક્રના આરાધનથી ભૂતાદિનો ઉપગ્રહ ઉપદ્રવ શાંત થાય છે. દુર્વાથી આરાધના કરતા આયુષ્ય વધે છે. કમળની લક્ષ્મી, ઉદુંબરની પુત્ર પ્રાપ્તિ, ગોષ્ઠના ભાગે ઘીથી હોમ કરતા ગો સમૃદ્ધિ અને સર્વવૃક્ષથી સમિધાની મેઘાની પ્રાપ્તિ થાય છે. આ જ પુરાણમાં ત્રૈલોક્ય મોહન મંત્રથી સુદર્શન ચક્રનું પૂજન કરવાનું કહ્યું છે. સુદર્શન ચક્રના આરાધનથી વ્યક્તિનું તેજ તત્વ ઉદ્દીપ્ત થાય છે.